ખેડૂત મિત્રો, આજે મારે તમને એક એવી પ્રોડક્ટની માહિતી આપવાની છે કે સૌપ્રથમ તો આ પ્રોડક્ટ ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને કોઈ પણ તમે પાક છે, કપાસ, મગફળી, તેમની અંદર કોઈ પણ પ્રકારના સુસિયા જીવાતો હશે એને કંટ્રોલ કરશે. સાથે સાથે લીલી લશ્કરી, કાબરી, ગુલાબી, ઘોડિયા પડિયા, ઈયળના ઈંડા, ઈયળના બચ્ચા એને પણ કંટ્રોલ કરશે. એની સાથે સાથે મિત્ર કીટકો છે એને નહીં મારે અને જે રેઝિસ્ટેશન પાવર જીવાતનો ડેવલપ થઈ ગયો છે એ રેઝિસ્ટેશન પાવર તોડી નાખશે અને ફાઇટોટોનિક ઇફેક્ટ એટલે કે ગ્રીનરી ખૂબ જ સારી આવશે અને તમને આ જે પેસ્ટિસાઇડના રેસિડ્યુ છે એ રેસિડ્યુ પણ નહીં આવવા દે. આવી એક સારી પ્રોડક્ટ છે, એની મારે તમને માહિતી આપવાની છે. સાથે સાથે એક એવી ફૂગનાશકની પણ માહિતી આપવાની છે જે ફૂગનાશક ફૂગના જે બીજાણુ જે પાક માથે એટેક કરતા હોય છે એ બીજાણુને એટેક જ નહીં કરવા દે, એને ઘૂસવા જ નહીં દે, એવી પ્રોડક્ટની પણ માહિતી આપવાની છે. તો હું આવી ગયો છું માર્કેટિંગ યાર્ડ રાજકોટ, આપણે બેડીની અંદર. તો ત્યાં એક ડીલરને ત્યાં બંને પ્રોડક્ટ આવી ગઈ છે. સારો, હું તમને એનો રિવ્યુ બતાવું. તો આ છે બંને પ્રોડક્ટ, એક છે બીવીએમ લેકાની અને બીજી છે બ્રિસ્ટોન. બંનેનું પ્રમાણ છે મિત્રો ચાલીસ એમએલ. અને બીજી મહત્વની વાત એ છે કે આ પ્રવાહી સ્વરૂપમાં છે, લિક્વિડ ફોર્મ્યુલેશનમાં ઓર્ગેનિક પ્રોડક્ટ છે. જે લેકાની છે એ મિત્રો તમામ પ્રકારના સુસિયા જીવાતો અને તમામ પ્રકારની ઈયળને કંટ્રોલ કરશે અને આ બ્રિસ્ટોન છે એ મિત્રો તમામ પ્રકારની ફૂગને કંટ્રોલ કરશે. એટલું યાદ રાખજો, અત્ર તત્ર સર્વત્ર બધે જ ફૂગ છે. ફૂગ પાક માટે ડેવલપ ત્યારે જ થાય કે જ્યારે એને યોગ્ય વાતાવરણ, એને જગ્યા મળે. તો આ એકમાત્ર બ્રિસ્ટોન દવા એવી છે મિત્રો કે ફૂગને ડેવલપ થવા જ નહીં દે, ફૂગને જગ્યા જ નહીં આપે અને તમે તમારા પાકનું રક્ષણ કરી શકશો. તો યાદ રાખજો મિત્રો, બીવીએમ લેકાની અને બ્રિસ્ટોન બંનેનો ભેગો તમે સ્પ્રે કરી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ.